1000 રૂપિયાની. જુઓ, તમને આ ટાઈપની ચણિયાચોળી 1000માં મળી જશે.
Hello everyone, welcome to my channel Dixu Pradeep Family vlog. અને જુઓ, અમે કેટલી સરસ ચણિયાચોળી પહેરી છે. તમારે પણ આવી ચણિયાચોળી લેવી છે? એના માટે પહોંચી જવું પડશે ડાભી બ્રધર્સમાં. આ જે બધી જ ચણિયાચોળી તમે જોઈ રહ્યા છો એ તમને માત્ર 600 રૂપિયામાં જ મળી જવાની છે. જો તમે મારી ચેનલ પર નવા હોવ તો હમણાં જ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, કેમ કે આવા નવા નવા વિડીયોઝ હું તમારા માટે લાવતી રહીશ. અને મારા ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરી દેજો, એ પણ તમને Dixu_Pradeep Family વ્લોગના નામથી જ જોવા મળી જશે.
તમે જોઈ રહ્યા છો, આ તમને 700 રૂપિયામાં જ મળવાનો છે. જુઓ, આવો એકદમ મલ્ટીમાં તમને ચણિયો મળશે. ત્યારબાદ આ વ્હાઈટ કલરના ચણિયા છે. નો ચણિયો અહીંયા તમને 700 રૂપિયામાં મળી જશે અને આમાં ઘણા બધા કલર્સ પણ અવેલેબલ છે. આ તમે જોઈ રહ્યા છો, જુઓ, એક બ્લેક છે, ફાલસા છે, ક્રીમ છે, ઓરેન્જ છે. એવી રીતે અહીંયા તમને બધા કલર પણ મળી જવાના છે. પિંક કલરનો ચણિયો મેં તમને બતાવ્યો છે, એમાં જો એક આ કલર મળી જશે, એક આ મરૂન કલર મળી જવાનો છે. દુપટ્ટા બી અહીંયા તમને બહુ જ મસ્ત મળી જશે. જો, આ એક ઓરેન્જ ચણિયો પણ તમને અહીંયા 700માં મળી જશે. જો, આ ટાઈપના તમને વિન્ટેજ દુપટ્ટા 500 500માં જ મળવાના છે. ફૂલ લેન્થના આવશે. પછી જુઓ, એક આ કચ્છીમાં દુપટ્ટો છે, એ પણ એકદમ ફૂલ લેન્થનો છે. આ પણ તમને 500માં જ મળશે. ત્યાર પછી એક આ દુપટ્ટો તમને મળી જશે વિન્ટેજમાં. અને અહીંયા 500 500માં જ મળી જવાની છે. જુઓ, આવી છે. પછી એક આ ડિઝાઇન મળી જશે. જો, આ બધી કોટી છે અહીંયા. હવે તમને ચોલી બતાવું. જો, ચોલી પણ તમને અહીંયા મળી જશે. આનું શું છે બેન? જો, 800 રૂપિયામાં તમને આ ચોલી મળી જશે. પછી એક આ ફૂલ સ્લીવની, એના પણ 800 રૂપિયા છે. એમાં જો આ ટાઈપની તમને સ્લીવમાં પેટર્ન પણ મળી જશે મિરરવાળી. આવો, આ પણ એકદમ સરસ ફેન્સી તમને ચોલી મળી જશે. શું છે આનું? ઓ બેન, આના કેટલા છે? જો, આ 500માં છે. ત્યારબાદ જો એક આ ડિઝાઇન છે, 500માં.
જો એક આ છે ફૂલ સ્લીવ વાળી, મિરર વર્ક. પછી જુઓ, તમને અહીંયા આ ટાઈપના લહેરિયાવાળા દુપટ્ટા મળી જશે. અત્યારે બહુ જ માર્કેટમાં ચાલી રહ્યા છે. જુઓ, આ દુપટ્ટા તમને અહીંયા 800 રૂપિયામાં મળી જશે. આમાં કલર છે કે આમાં કલર હશે ને? ઓ બેન, કલર હશે ને આમાં? છે ને? આમાં બધા કલર પણ મળી જશે તમને. પછી જુઓ, એક આ છે 500માં. પછી જુઓ, આ એક અજરકમાં દુપટ્ટો છે, લગડી પટ્ટાવાળો છે. આ પણ તમને અહીંયા 800માં મળી જશે. 800 છે ને આના બી? હા, 800. શું છે આનું?
2500.
25. આ 2500 વાળી છે. એ બી આમ. જો તમને આ રેડ કલરની 3 પીસ સેટ ચણિયા ચોલી કેટલાની છે આ?
3500.
3500માં મળશે. પછી જુઓ, એક આ વ્હાઈટ કલરમાં છે, ફૂલ ઘેરવાળી, સાથે તમને આવો દુપટ્ટો મળશે. શું છે આનું?
3500.
3500. પછી જુઓ, એક આ પિંક કલરની છે.
35, 2500.
2500. 2500. એમાં વ્હાઈટ કલરની ઓઢણી આવશે અને આ ટાઈપની ચોલી આવશે. પછી જુઓ, એક આ બ્લેક કલરમાં છે.
કોટી લીધી કે નહીં? કોટી પહેરી તમે?
આ કેટલા વાળી છે?
25, 35.
લઈ લીધી મેં કોટીનો વિડીયો લઈ લીધો 500માં ને કોઈ બી. બસ આ લાસ્ટ છે મારું. વાવ, આનું શું છે?
2500.
કેટલા વાળી આ?
2500, 25.
2500. જો, 2500ની છે આ ચોલી, સાથે તમને આ ટાઈપની વ્હાઈટ ઓઢણી આવશે.
3500.
દેખાય છે?
વર્ક વાળી છે મસ્ત.
શું છે આનું?
3500.
3500.
3500 વાળી છે.
જો, આ તમને 3500માં મળશે.
વર્ક છે બધું દેખાય છે ને, વર્ક વાળી છે. બતાવે છે બીજી.
જુઓ, એક આ યલો કલર છે. જો, એમાં આ ટાઈપની પેટર્ન છે, એલિફન્ટ છે, ફ્લાવર છે. સાથે તમને આ ટાઈપની ચોલી મળશે અને નેવી બ્લુ કલરનો આ ટાઈપનો દુપટ્ટો મળશે.
3000.
3000. જો, આ ટુ પીસ છે.
સેમ જ આવે બધા.
આવું જ આવે. જુઓ, પછી એક આ છે. શું છે આનું?
આ 1000માં આવશે.
આ પણ 1000માં. ઓકે.
આ ના, બધી ને નીચે અમુક 2500 વાળી છે.
આ પણ 1000. જો, આ પણ 1000 રૂપિયાની છે. ઓકે, આ બધી હજાર હજારની છે.
લાઈવ આવે છે? લાઈવ આવે છે તમારે? લાઈવ છે, લાઈવ.
યુટ્યુબ છે.
લાઈવ.
આ કેટલા વાળી?
1500 રૂપિયા.
આ 1500. જુઓ, તમને આ ટાઈપની ચણિયાચોળી 1500માં મળશે.
આ પણ 1500માં આવશે.
આ પણ 1500. જુઓ, આ પણ 1500માં મળશે. હા, એ કેટલા વાળી?
1500. આ 1000માં આવશે, ટુ પીસ આવશે.
જો, આ 1000માં ટુ પીસ છે, પણ ઓઢણી નહીં આવે. જોઈ છે? અહીંયા મૂકો ને આ બાજુ, એનું અલગ બ્લેક છે. આ જુઓ, 1000માં ટુ પીસ મળશે તમને આ ટાઈપનું. ઓકે.
આ કેટલા વાળી?
1000.
1000. જો, આ પણ 1000માં. ઓઢણી, બ્લાઉઝ અને ચણિયો. ઓકે ફ્રેન્ડ્સ, તો જુઓ, આ છે પ્રોડક્ટિવિટી રોડ અને આ સામે તમને જો રિયા સિયાનો શોરૂમ છે. બસ એની સામે જ તમને આ છે અહીંયા રૂમઝૂમ પાણીપુરી અને ત્યાં જ તમને Dabhi brothers જોવા મળી જશે.